Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર, રામજી મંદિર હોલ, દુધિયા તળાવ, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દાંડીનો દરિયો ચાર જિંદગીને ભરખી ગયો, પાંચનો થયેલો બચાવ, વિખાયો રાજસ્થાની પરિવાર. નવસારી સહકારી મંડળીના 3,47,000નું આચરાયેલું કૌભાંડ, પુરવઠા વિભાગની મહિલા ઓપરેટરની થયેલી ધરપકડ. એબી સ્કૂલનો સમગ્ર જિલ્લામાં દબદબો. વાંસદા પંથકમાં કમોસમી વરસાદ, કેરીના પાકને નુકસાન થવાની સેવાઈ રહેલી ભીતિ. નવસારીના દાંડીના દરિયામાં રાજસ્થાની પરિવારના ચાર સભ્યો પાણીમાં ગરકાવ થયા હતા. 18 કલાકની ભારે જહેમત બાદ મરીન કમાન્ડો અને ફાયર વિભાગની ટીમ દ્વારા ચારેય સભ્યોના મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા હતા. નવસારી જિલ્લાના દાંડીના દરિયામાં 9 જેટલા લોકો દરિયાના ઊંડા પાણીમાં ગરકાવ થયા હતા. આ 9 વ્યક્તિઓમાંથી 3ને હોમગાર્ડ્સના જવાનોએ બચાવ્યા હતા અને 2ને રાજસ્થાની પરિવારના ગોપાળભાઈએ બચાવ્યા હતા. રાજસ્થાની પરિવાર 2004માં નવસારીના નવા તળાવ ગામમાં વસ્યો અને કરિયાણાની દુકાન ચલાવતા હતા. વેકેશન હોય રાજસ્થાનના ભીલવાડાથી દુર્ગા રાજપૂત તેના બે માસીભાઈ સાથે નવસારી 10 દિવસ પહેલાં જ આવી હતી. રવિવારે રજા હોય દાંડીના દરિયા કિનારે ગયા હતા. ગોપાળ રાજપૂત, પત્ની સુશીલાબેન, પુત્ર યુવરાજ અને દેવરાજ અને ભાણેજ દુર્ગાબેન રાજપૂત સાથે દરિયામાં નહાવા ગયા હતા. મોટી ભરતી હોય રવિવારના બપોરના 1 વાગ્યાના અરસામાં તમામ દરિયાના પાણીમાં તણાવા લાગ્યા હતા.
જેમાં પરિવારના મુખ્ય સભ્ય ગોપાળભાઈએ રેખાબેન અને કિશનને હાથ પકડી બહાર લઈ આવ્યા હતા. જ્યારે પત્ની સુશીલાબેન રાજપૂત, પુત્રો યુવરાજ, દેવરાજ અને ભાણેજ દુર્ગાબેન દરિયાના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. દરિયા કિનારે સુરક્ષા માટે ફરજ બજાવી રહેલા હોમગાર્ડ્સ જવાનોએ ડૂબી રહેલા વિમલ હળપતિ, રાકેશ, અતીશને બચાવી લઈ બહાર કાઢ્યા હતા. દાંડીના દરિયામાં 4 વ્યક્તિઓ લાપતા બની હતી, ત્યારે સ્થાનિક તરવૈયાઓ, મરીન કમાન્ડો, ફાયર બ્રિગેડના જવાનોએ 18 કલાક સુધી શોધખોળ કરી તમામ લાપતાઓનો મૃતદેહ શોધી કાઢ્યા હતા. દાંડીના દક્ષિણ તરફના એક ફાર્મ હાઉસ તેમજ બાબા સ્વામી આશ્રમની પાછળથી સુશીલાબેનનો મૃતદેહ મળ્યો હતો, જ્યારે યુવરાજનો મૃતદેહ ફાર્મ હાઉસ પાછળથી મળ્યો હતો. એસડીઆરએફની ટીમે દુર્ગાબેન અને દેવરાજના મૃતદેહો દરિયાની ખાડીમાંથી શોધી કાઢ્યા હતા. રાજસ્થાની પરિવારના ચારેય સભ્યોના દરિયાના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયા હતા. સમગ્ર પરિવારનો માળો વિખેરાયો હતો. ઘટના સ્થળ ઉપર નવસારી જિલ્લા કલેક્ટર અને જિલ્લાના એસપી પહોંચ્યા હતા.
ગતરોજ 12 તારીખે દાંડી સ્થિત જે દરિયાકાંઠો છે ત્યાં એમ રજાના દિવસે બધા આજુબાજુના જિલ્લામાંથી બધા દરિયો નિહાળવા માટે, સમુદ્ર નિહાળવા માટે આવતા હોય છે. એમાં ગઈકાલે આશરે 1:30થી 1:45ના અરસામાં સાતેક લોકો ભરતીમાં તણાઈ ગયા છે કે ડૂબી ગયા છે તેવા સમાચાર સામે આવ્યા હતા અને તેની જાણ ત્યાં સ્થાનિક હોમગાર્ડ જે મૂકેલા છે તેમને જાણ થતાં તેઓ બચાવની કામગીરી માટે દરિયામાં ઉતર્યા હતા. એના પરિણામે 3 લોકોનો બચાવ સુરક્ષિત રીતે કરી શકાયો હતો અને તેમને બચાવીને બહાર કાઢવામાં આવ્યા હતા. 4 લોકો મિસિંગ હતા. 4માંથી 3 બાળકો હતા, એમાંથી 2 પુત્ર અને તેમના માતા સુશીલાબેન અને એક તેમની ભાણી એટલે છોકરી, એવી રીતે 4 લોકો મિસિંગ હતા. વહીવટીતંત્રને અહીંયા કંટ્રોલ રૂમ ખાતે જાણ થતાં અહીંયા નગરપાલિકામાંથી જે ફાયરના રેસ્ક્યુના કર્મચારીઓ છે તે લોકો પણ ત્યાં સ્થળે પહોંચ્યા હતા અને કામગીરી શરૂ કરી હતી. ત્યારબાદ માન્ય કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અને એસપી સાહેબ, હું અને ડીવાયએસપી શ્રી બધાએ ત્યાં મુલાકાત લીધી હતી અને સમીક્ષા કરી હતી. ત્યારબાદ ધોલાઈ બંદર છે નવસારી જિલ્લામાં, તેના ત્યાં એક મરીન કમાન્ડોનું કન્ટિન્જન્ટ છે, તેમને પણ મોબિલાઇઝ કરવામાં આવ્યા હતા અને ધોલાઈના મરીન કમાન્ડોએ પણ આ સર્ચ અને રેસ્ક્યુમાં કામગીરી શરૂ કરી હતી. સાથે સાથે અહીંયા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરને જાણ કરાતા એસઈઓસી તરફથી પણ એક એસડીઆરએફની ટીમને રવાના કરવા માટે સૂચના આવેલ હતી, જે એસડીઆરએફની ટીમ અહીંયા સવારે લગભગ 6:30 7 વાગે પહોંચી ગઈ હતી. આખી રાત દરમિયાન આ ફાયર, નગરપાલિકાના ફાયર અને રેસ્ક્યુની ટીમો, સ્થાનિક પોલીસ, ત્યાંના સ્થાનિક આગેવાનો, પછી જે એટીવી ઓલ ટેરેન વ્હીકલની બાઇક્સ જે ત્યાં બીચ પર ચલાવતા હોય છે પર્યટકો માટે, તે લોકોએ પણ ઘણો સાથ સહકાર આપીને આ આખા બીચનો જે પટ છે એ પટનું સ્કાઉટિંગ અને કોમ્બિંગ માટે ખૂબ મદદરૂપ થયા હતા. અને મરીન કમાન્ડોઝ જે હતા તે લોકોએ પણ એક દાંડી બીચથી લઈને ઓંજલની વચ્ચેનો જે પટ છે તે અને દાંડીથી લઈને પૂર્ણા ખાડી સુધીનો જે પટ છે તેમાં ખૂબ આખી રાત સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું. મોડી રાતે લગભગ 12:30 1 વાગ્યા સુધી કોઈ સફળતા પ્રાપ્ત થઈ ન હતી, પરંતુ આજ સવારે ફરીવાર ભરતી આવી ત્યારે લગભગ 4:30 5:30ના અરસામાં દાંડી અને ઓંજલની વચ્ચે સુશીલાબેન અને એક પુત્ર એવી રીતે બે જણાના મૃતદેહ મળી આવ્યા હતા. અને પછી લગભગ 9થી 10, 10:15ની વચ્ચે દાંડીથી લઈને પૂર્ણા ખાડીવાળો જે વિસ્તાર છે એ ખાડીના વિસ્તારમાં વાંસી બોટશીપ નજીકમાં બાકીના બે મૃતદેહ મળી આવ્યા હતા. એટલે હવે ચારે ચાર જે લોકો મિસિંગ હતા ગઈકાલે એ ચારે ચારના મૃતદેહ મળી આવ્યા છે અને તેઓને બોડી રિકવર કરીને સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી છે અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ તેમના જે નજીકના ફેમિલી છે તેમને બોડી આપવામાં આવશે.
નવસારી જિલ્લા પુરવઠા કચેરીના યુઝર આઈડી અને પાસવર્ડથી 5 સહકારી મંડળીના કમિશનના 3,47,000 બેંક ખાતામાં જમા કરી હડપ કરવાના કિસ્સામાં 2 વ્યક્તિઓની ધરપકડ થઈ હતી. નવસારી પુરવઠા કચેરીના આઈડી પાસવર્ડથી સહકારી મંડળીના 3,47,000 હડપવાના કૌભાંડમાં નવસારી પોલીસે 2 મહિલા ઓપરેટરોને ઝડપી પાડી છે. વલસાડ પુરવઠા કચેરીમાં કરાર આધારિત કામ કરતા કોમ્પ્યુટર ઓપરેટર ઈગલ મનહર પટેલ રહે ઓવાડા વલસાડ અને જેબાબેન ફારૂક ગાબા રહે વલસાડની ધરપકડ કરી છે. નવસારી તાલુકાના નાગધરા વિકાસ સહકારી મંડળી, વાંસદા સહકારી મંડળી, બોરિયાચ સહકારી મંડળી, ખાંટાઆબા સહકારી મંડળી અને નવતાડ સહકારી મંડળીના સરકારી અનાજ વેચાણના કમિશનના રૂપિયા 3,47,000 વલસાડની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ટ્રાન્સફર કરી હડપ કરી જવાના કૌભાંડમાં વલસાડ અને નવસારી જિલ્લામાં ચકચાર મચી હતી. ઈગલ પટેલે વલસાડ કલેક્ટર કચેરીમાં ઝેરોક્સ મશીન પર કામ કરતી જેબાબેન ગાબા સાથે મિત્રતા કરી તેને 10% કમિશનની લાલચ આપી હતી. કૌભાંડના 3,47,000 જેબાબેનના ખાતામાં ટ્રાન્સફર કરાવ્યા હતા. ઈગલ પટેલે જેબાબેનને થોડા રૂપિયા આપી અન્ય રકમ પોતાના ખાતામાં લઈ લીધા અને તમામ રકમ ઉપયોગમાં લઈ ખર્ચી નાખ્યા હતા. સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટતા નવસારી રૂરલ પોલીસે ઈગલ પટેલ અને જેબાબેન ગાબાની ધરપકડ કરી હતી. પોલીસે ઈગલ પટેલના 14 દિવસના રિમાન્ડ મેળવ્યા, જ્યારે જેબાબેનને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપી છે.
અમારે નાગધરા મંડળીની 5 સસ્તાની દુકાન ચાલે, એમાં 4 શાખા ઉપર અમારા પૈસા વળતરના જમા થઈ ગયા. નાગધરા શાખા ઉપર અમારા ઓક્ટોબર માસથી પૈસા જમા નહીં થયા, એટલે અમે પુરવઠા વિભાગ મામલતદાર અને ડિસ્ટ્રિક્ટમાં અમે જાણ કરી લિખિતમાં, તો એમણે કે ભાઈ પૈસા તો અમે મોકલી આપલા વળતરના, પણ અમારા ખાતામાં મેં તો થયા નથી. એટલે પછી અમે લિખિતમાં અરજી કરી અને એમણે તપાસ તપાસ કરતાં અમારા ખાતામાં આવેલો, અમે પ્રૂફ આપ્યું, અમારા બધા ખાતાના સ્ટેટમેન્ટો આપ્યા અને જે અમારા ખાતામાં જમા થાય તે બધી પાસબુકો આપી અમને. અમે ત્યાં અમને જે એ લોકોએ કે ભાઈ અમારા ખાતામાં આવ્યા નથી એવું પુરવઠા વિભાગથી જાણવા મળ્યું, એમના તરફથી આપવામાં આવેલું, પણ અમારા ખાતે જમા ન થતા એમણે પછી અમે લેખિતમાં ફરિયાદ આપી. એટલે પછી અમે એમણે પછી આગળની કાર્યવાહી એમણે મામલતદારશ્રી પુરવઠાએ કરી છે.
કેટલો રકમ છે ટોટલ?
1,25,000ની ઉપર જેવો અમારી રકમ નીકળે નાગધારા સસ્તાની દુકાનની.
સાથે?
બાકીની ચાર દુકાનની જમા થઈ ગયા પૈસા.
કેટલા મહિનાના પૈસા?
ઓક્ટોબરથી માર્ચ.
ફરિયાદી શ્રી પ્રશાંત કુમાર પિયુષભાઈ ગામિત ધંધો નોકરીમાં મામલતદાર અને એક્ઝિક્યુટિવ નવસારી ગ્રામ્યમાં મામલતદાર તરીકે ફરજ બજાવે છે. જેમણે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 409, 114 મુજબની આરોપીઓ એક ઈગલ મનહરભાઈ પટેલ રહે ઓવાડા સ્કૂલ ફળિયું સાંઈ મંદિર પાસે વલસાડ અને બીજા આરોપી છે જેબા ફારૂકભાઈ ગાબા, એ પણ ઘાંચીવાડ વલસાડના રહેવાસી છે, એમના વિરુદ્ધમાં ફરિયાદ આપેલી હતી. આ જે ગુનો બનેલો છે એ 29/2/2024થી 30/3/2024 દરમિયાન આ ગુનોની બનાવ બનેલ હતો અને આ ગુનો જાહેર તારીખ 9/5/2024ના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલિયાનો રૂબરૂ દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે આ કામના જે આરોપી નંબર 1 ઈગલ મનહરભાઈ પટેલ રહે વલસાડ, તેઓએ જિલ્લા પુરવઠા કચેરી વલસાડ ખાતે કોમ્પ્યુટર આઉટસોર્સમાં નોકરી કરતા હતા. એ દરમિયાનમાં એમણે 29/2/2024થી 30/3/2024 સુધી આ જે નાગદારા વિભાગ વિવિધ સહકારી મંડળી છે એના બેંક એકાઉન્ટની વિગતોમાં ગુજરાત સરકારના જે IDPS Gujarat.government ઇનની જે સાઇટનો ઉપયોગ કરીને આરોપી નંબર 2 જે જેબા ફારૂકભાઈ ગાબા રહે વલસાડના બેંક એકાઉન્ટમાં વિગતો દાખલ કરી જે 5 સહકારી મંડળીઓ છે, એક નાગધારા સહકારી મંડળી, એના કમિશનની રકમ રૂપિયા 69,956 રૂપિયા, 69,956 રૂપિયા, કણધા સહકારી મંડળીના કમિશનની રકમ 1,27,000 રૂપિયા, કણધા સહકારી મંડળીના કમિશનની રકમ 60,206 રૂપિયા. તે વિશે ચોથી બોરિયાચ ખાટા આંબા વાંસદાની જે સહકારી મંડળી છે એના કમિશનના રૂપિયા 33,000 અને નવટાર સહકારી મંડળી ખામલા વાંસદાના કુલ કમિશનના રૂપિયા 56,726 એટલે કુલ રૂપિયા 3,47,000 રૂપિયા જે છે એ એની રકમ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન મારફતે આરોપી નંબર 1 એટલે નાએ પોતાની ફરજ દરમિયાન પોતાના બેંક એકાઉન્ટમાં નાણાં મેળવી ગુજરાત સરકારશ્રીના IDPS Gujarat.government.in સાઇટનો બિન અધિકૃત રીતે ઉપયોગ કરીને આ જે નાણાં છે એ આરોપી નંબર 2નામાં જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ખાતા નંબરમાં ટ્રાન્ઝેક્ટ કરીને બંને આરોપી એકબીજાની મદદગાર કરી વિશ્વાસઘાત કરીને નાણાંનું ઉચાપત કરેલ છે. તે બાબતનો ગુનો દાખલ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવે છે, જેની આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી પટેલિયા હાલ કરી રહેલ છે.
નવસારીની એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 10ના પરિણામમાં પણ બાજી મારી લીધી છે. નવસારીની એબી સ્કૂલની વિદ્યાર્થીની સમગ્ર રાજ્યમાં ટોપ 10માં આવી છે. નવસારી જિલ્લાનું ધોરણ 10નું પરિણામ 82.95% આવ્યું છે. નવસારી જિલ્લામાં એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 10ના પરિણામમાં પણ ઇતિહાસ રચ્યો છે. નવસારી જિલ્લામાં A1 grade પ્રાપ્ત કરનાર 576 વિદ્યાર્થીઓ પૈકી એબી સ્કૂલના 211 વિદ્યાર્થીઓએ A1 grade મેળવી ફરી એકવાર જિલ્લાભરમાં શિક્ષણ ક્ષેત્રે ડંકો વગાડ્યો છે. એબી સ્કૂલની વિવિધ શાખાઓનું 100% પરિણામ આવ્યું છે. ચીખલી બ્રાન્ચ ગુજરાતી, ચીખલી બ્રાન્ચ અંગ્રેજી માધ્યમ, પરતાપપુર બ્રાન્ચ અંગ્રેજી માધ્યમનું 100% પરિણામ આવ્યું છે, જ્યારે પરતાપપુર બ્રાન્ચ ગુજરાતી માધ્યમનું 99.57% રિઝલ્ટ આવ્યું છે. રાજ્યના ટોપ 10 વિદ્યાર્થીઓમાં એબી સ્કૂલના 5થી 6 વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે, જ્યારે જિલ્લાના ટોપ 10માં 12થી 15 વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે. એબી સ્કૂલની ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ પટેલ ઋષિતાએ 98.67% અને 99.99 પીઆર મેળવી પ્રથમ ક્રમ રહ્યો છે. પટેલ પૂર્વી 98.33% અને 99.99 પીઆર, આહિર એશા 98.17% અને 99.99 પીઆર, પટેલ હાર્દી 98.17% અને 99.99 પીઆર. આ ચારેય વિદ્યાર્થીનીઓએ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃતમાં 100માંથી 100 ગુણ મેળવ્યા છે. 2024ના વર્ષમાં ધોરણ 10ના પરિણામમાં એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ સૌથી વધુ પરિણામ મેળવીને રાજ્યમાં અને જિલ્લાભરમાં અવ્વલ રહ્યા છે.
મારું નામ પટેલ કેલવી ચંદ્રકાંત છે. મારા પર્સન્ટેજ 98 પૂરેપૂરા આવ્યા છે અને મારી પર્સન્ટાઇલ 99.98 છે અને આજે મેં અહીંયા સુધી પહોંચી છું તેમાં મારા મોમ, ડેડ અને આખી સ્કૂલનો હું આભાર માનું છું અને તેના માટે હું ખૂબ જ આભાર માનું છું.
કેવી રીતે મહેનત કરી હતી અને કોને શ્રેય આપશો સફળતા પાછળ?
સફળતા પાછળ જે સ્કૂલની જે પદ્ધતિ છે, જેને લીધે રિવિઝનનું રિવિઝન ફરીથી ફરી થયા જ કરે છે. એન્ડ આજના દિવસે જે મારા મોમ ડેડને મેં જે ખુશી જોઉં છું, એનાથી મને અલગ જ ખુશી મળે છે.
આગળ શું વિચારો છો ભણવા માટે?
આગળ હું બાયો લઈને નીટ ક્રેક કરવા માંગુ છું.
મારું નામ આહિર યેશા સતીશ કુમાર અને મારા ટેન્થમાં પર્સન્ટેજ 98 અને પર્સન્ટાઇલ 99.99 છે. આ અચીવ કરવા માટે મેં ખૂબ જ મહેનત કરી હતી, પણ સૌથી વધારે મહેનત અમારા ટીચર્સ અને પેરેન્ટ્સની હતી, કેમકે એમને મારા પ્રી બોર્ડ એક્ઝામમાં થોડા ઓછા માર્ક્સ હતા તો પણ એમણે મને પ્રોત્સાહન આપ્યું અને મને એમ લો ફીલ થવા નહીં દીધેલું. અને જે અમારા ટીચર્સે જે પ્રી બોર્ડ એક્ઝામ અરેન્જ કરી હતી તેના લીધે ખૂબ જ ફાયદો થયો. તેનાથી બોર્ડ એક્ઝામમાં જરાક પણ ડર નહીં લાગ્યો અને અમે રમતા રમતા એક્ઝામ આપી દીધી.
મારું નામ પટેલ ઋષિતા છે. મારા ટેન્થ બોર્ડમાં 592 ટોટલ છે અને 98 પર્સન્ટેજ માર્ક્સ છે અને પર્સન્ટાઇલ 99.99 છે. અને એમાં મારી તો મહેનત છે જ, પણ મારી મહેનત તો પછી છે. પહેલાં સૌથી પહેલી મહેનત તો સર ટીચરની અને મારા પેરેન્ટ્સની. પહેલાં તો મારા પેરેન્ટ્સને thank you કે એમણે મને એબી સ્કૂલમાં એડમિશન કરાવ્યું ને આટલી સારી સ્કૂલમાં ભણાવ્યું. ને બીજું તો આ સ્કૂલનું સિસ્ટમ જ એવું છે કે દર જેવું સ્ટાર્ટ થાય એવું દર વખતે વીકલી ટેસ્ટ લે, દર વીકમાં બે ટેસ્ટ હોય, એટલે એ ટેસ્ટ દ્વારા જેટલો ભાગ હોય ને સબ્જેક્ટનો કોઈ બી, તે બધો થતો જ જાય. એટલે જ્યારે એન્ડ આવે ત્યાં સુધીમાં ઓલમોસ્ટ બધું 4થી 5 વાર રિવિઝન થઈ જાય. એટલે પછી ખાલી અમારે એકવાર જોવાનું જ રહે એક્ઝામ પહેલાં, તે છે ને. પછી બહુ બધી ટેસ્ટ જ મેઇન છે મને એવું લાગે કે, કારણ કે ટેસ્ટ દ્વારા જે પ્રિપરેશન થાય ને. બીજું સ્કૂલમાં જે રીડિંગના લેક્ચર આપેલા તે ને રિવિઝન બી મેઇન છે. રિવિઝનમાં બી બધા પેમ્પલેટ, મેથ્સના પેમ્પલેટ, ઇંગ્લિશના પેમ્પલેટ ને એસએસના પેમ્પલેટ, હા, એ જો કમ્પ્લીટલી કરે તો થઈ જ જાય.
એસએસસીનું રિઝલ્ટ આવેલું છે. એસએસસીના રિઝલ્ટની અંદર એબી સ્કૂલનું ખૂબ સારું પરિણામ રહ્યું છે. એબી સ્કૂલ પરતાપોર ઇંગ્લિશ મીડિયમનું 100% પરિણામ રહ્યું છે. 207 વિદ્યાર્થીમાંથી 207 વિદ્યાર્થી પાસ થયા છે. ગુજરાતી મીડિયમના 230 વિદ્યાર્થીમાંથી 229 વિદ્યાર્થીઓ પાસ થયા છે. એમનું 99.57% પરિણામ આવેલું છે. ચીખલી બ્રાન્ચનું પણ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંનેમાં 100% રિઝલ્ટ રહ્યું છે. એટલે ઓવરઓલ રિઝલ્ટ કહીએ તો આપણું 99.85% રિઝલ્ટ આવેલું છે. આપણે એબી સ્કૂલનું ગુજરાતી મીડિયમની અંદર ટોટલ 90 A1 grade આવેલા છે અને 86 A2 grade આવેલા છે. જ્યારે ઇંગ્લિશ મીડિયમની અંદર 60 A1 grade અને 64 A2 grade આવેલા છે. ચીખલીની અંદર 61 A1 grade અને 85 A2 grade આવેલા છે. આમ જોવા જઈએ તો નવસારી જિલ્લાના ટોટલ 576 A1 ગ્રેડમાંથી 211 A1 grade એબી સ્કૂલના છે અને A2 grade 235 A2 grade છે તે એબી સ્કૂલના છે. તો એબી સ્કૂલની ટોટલ સંખ્યા 667માંથી 446 વિદ્યાર્થીઓ A1 અથવા તો A2 ગ્રેડમાં છે, એટલે કે 67% વિદ્યાર્થીઓના A1 અથવા તો A2 grade છે. એ ખૂબ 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 મોટી ઉપલબ્ધિ કહી શકાય. એટલે નવસારી જિલ્લાની અંદર એક બાજુએ એબી સ્કૂલ અને બીજી બાજુએ આખી નવસારી જિલ્લો, તો આપણું એબી સ્કૂલનું રિઝલ્ટ છે તે ઘણું સારું છે. નવસારી આપણે એબી સ્કૂલની અંદર કુલ 4 વિદ્યાર્થીઓના 99.99 પીઆર આવેલા છે, બરાબર. આ 4 વિદ્યાર્થીઓ રાજ્યના ટોપ 10ની અંદર હોવાની પૂરી શક્યતા છે. એમાંનો જે ફર્સ્ટ નંબરનો વિદ્યાર્થી છે એ કન્ફર્મપણે રાજ્યના ટોપ 10ની અંદર હશે. 2 વિદ્યાર્થીઓના 99.98 પીઆર આવેલા છે અને એક વિદ્યાર્થીના 99.97 પીઆર આવેલા છે. આમ ટોટલ 16 વિદ્યાર્થીઓના 99.91 પીઆરથી વધુ આવેલા છે. પર્સન્ટેજની વાત કરીએ તો 6 વિદ્યાર્થીઓના 98% આવેલા છે, 97% ઉપર 16 વિદ્યાર્થીઓ છે, 96% ઉપર 34 વિદ્યાર્થીઓ છે અને 95% ઉપર 58 વિદ્યાર્થીઓ છે. આ હું વાત કરી રહ્યો છું ટકાની, પીઆરની વાત નથી કરતો. પીઆરના દ્રષ્ટિકોણથી જોઈએ તો 99 પીઆર ઉપર 75 વિદ્યાર્થીઓ છે, 98 પીઆર ઉપર 146 વિદ્યાર્થીઓ છે, 95 પીઆર ઉપર 276 વિદ્યાર્થીઓ છે અને 90 પીઆર ઉપર 380 વિદ્યાર્થીઓ છે.
આજે એસએસસીનું જે રિઝલ્ટ આવેલું છે તેમાં ટોટલ 211 A1 grade જે એબી સ્કૂલ્સના આવેલા છે એ ખરેખર એકદમ નોંધનીય અને ઐતિહાસિક રિઝલ્ટ કહી શકાય, બાળકો માટે ઐતિહાસિક રિઝલ્ટ કહી શકાય. કેમ કે આ રિઝલ્ટથી બાળકનો એક કોન્ફિડન્સ ખૂબ સારા લેવલનો વધતો હોય છે અને આ કોન્ફિડન્સથી બાળક 11-12 સાયન્સમાં અથવા તો કોમર્સ સ્ટ્રીમની અંદર એડમિશન લેતું હોય છે અને આ બેઝ બનાવી અને ખૂબ જ સારું આગળ રિઝલ્ટ મેળવે એવી અમે એબી સ્કૂલ ફેમિલી વતી એમને શુભેચ્છા પાઠવીએ છીએ. એસએસસીના આ સરસ મજાના રિઝલ્ટ માટે અમારી શિક્ષકની જે ટીમ છે, વિદ્યાર્થીઓના વાલીઓ, એમના ફેમિલી મેમ્બર્સ કે જેમને ખૂબ જ સરસ રીતે છેલ્લે સુધી સ્કૂલને સપોર્ટ આપેલો છે, એ બધા જ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકની ટીમને એબી મેનેજમેન્ટ વતી, એબી ફેમિલી વતી ખૂબ જ હૃદયપૂર્વક અમે અભિનંદન પાઠવીએ છીએ અને બાળકો ઉત્તરોત્તર 12th સાયન્સની અંદર, 12th કોમર્સની અંદર પોતાની કારકિર્દી ખૂબ જ મજબૂત બનાવે એ મજબૂત બનાવવા માટે અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને 2 જ દિવસ પહેલાં જે 12 સાયન્સનું જે રિઝલ્ટ આવેલું હતું એ રિઝલ્ટનો પણ રેકોર્ડ બ્રેક કરે એવી અમે એમના પાસેથી અપેક્ષા રાખીએ છીએ અને એના ઉપર અમે એબી મેનેજમેન્ટ વતી ખૂબ જ સારા લેવલથી કામ કરીશું. ફરી બધાને અભિનંદન. Thank you.
Navsari જિલ્લાના વાંસદામાં કરા સાથે વરસાદ પડ્યો હતો. વાતાવરણમાં આવેલા અચાનક પલટાને કારણે જિલ્લાના ખેડૂતો ચિંતિત બન્યા છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં સોમવારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભર ઉનાળામાં વાંસદા પંથકમાં વરસાદી માહોલ છવાયો હતો. ઉનાળાની આકરી ગરમીમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. બરફના કરા પડ્યા. વાંસદા તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અસહ્ય ગરમીમાં લોકોને રાહત મળી હતી. સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. કમોસમી વરસાદને કારણે માર્ગો પર પાણી ભરાયા. તાલુકામાં કેરી, ચીકુ અને ડાંગર પકવતા ખેડૂતો ચિંતાતુર બન્યા હતા. માવઠાને કારણે કેરીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. નવસારીની ડિવાઇન પબ્લિક સ્કૂલના ધોરણ 10ના વિદ્યાર્થીઓએ 100% પરિણામ મેળવી જિલ્લાભરમાં શ્રેષ્ઠ પરિણામ આપ્યું છે. 29 વિદ્યાર્થીઓએ A1 grade અને 34 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. નવસારી જિલ્લામાં ડિવાઇન પબ્લિક સ્કૂલનું પરિણામ 100% આવ્યું છે. ડિવાઇન સ્કૂલના વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ મેળવતા શાળાના શિક્ષકો દ્વારા તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. 2024ના ધોરણ 10ના પરિણામમાં ડિવાઇન સ્કૂલના 29 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. 34 વિદ્યાર્થીઓએ A2 grade મેળવી જિલ્લાભરમાં સફળ રહ્યા છે. અંગ્રેજી માધ્યમના 16 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જ્યારે ગુજરાતી માધ્યમના 18 વિદ્યાર્થીઓએ A1 grade મેળવી સફળતા હાંસલ કરી છે. વિજ્ઞાન વિષયમાં 48 વિદ્યાર્થીઓએ A1 grade, ગણિતમાં 45 વિદ્યાર્થીઓએ A1 grade, સામાજિક વિજ્ઞાનમાં 32 વિદ્યાર્થીઓએ A1 grade અને સંસ્કૃત વિષયમાં 35 વિદ્યાર્થીઓએ A1 grade હાંસલ કરી સફળતા મેળવી છે. ડિવાઇન સ્કૂલની ટંડેલ હર્ષવીએ 97.33% મેળવ્યા છે. ગોધાણી કાવ્યાએ 98.5%, કોંકણી શ્રુતિ 94.17%, પટેલ ભાવિક 97.51%, ટંડેલ ધ્રુવી 97.33%, ઠુમ્મર ક્રિષ્ના 97.33%, પટેલ જીલ 95.50% મેળવી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. નવસારીની ડિવાઇન સ્કૂલનું 100% પરિણામ આવતા ખુશીની લહેર પ્રસરી હતી.
મારું નામ ટંડેલ હર્ષવી છે અને હું સ્ટાન્ડર્ડ 11thમાં ભણું છું. 10thમાં અત્યારે મારું રિઝલ્ટ આવ્યું છે. હું ડિવાઇન પબ્લિક સ્કૂલમાં ભણું છું. આજે અમારું રિઝલ્ટ છે તો મારા 97.33% આવ્યા છે અને પર્સન્ટાઇલ 99.94 આવ્યા છે. આ પર્સન્ટેજને પર્સન્ટાઇલ પાછળ અમારી ખૂબ જ મહેનત હતી અને અમારી સાથે સાથે અમારા સરની અને અમારા માતા પિતાની ખૂબ જ મહેનત હતી. આખું વર્ષ દરમિયાન અમે જો કે મહેનત તો કરી જ છે, તે માટે અમને સરે પણ ઘણા ગાઈડ કર્યા છે, તેના માટે ગાઈડન્સ આપ્યું છે, કઈ રીતે પ્રેક્ટિસ કરવી, પેપર કઈ રીતે લખવું, પ્રેઝન્ટેશન કઈ રીતે આપવું, કઈ રીતે વાંચન કરવું, તે માટે અમને સરે સારી રીતે પ્રિપેરેશન કરાવી છે અને અને જે અમારું દરરોજ ચાલતું હતું તે પ્રમાણે સરે બી અમને કીધું કે દરરોજ તમારે જે ચાલે તે કરીને બતાવવું. તે પ્રમાણે દરરોજની અમારે પ્રેક્ટિસ હતી જ. તે સાથે સાથે ઘરે પણ અમે જે ચાલે તેનું રિવિઝન કરતા હતા અને એક્ઝામ વખતે પણ એક્ઝામ પહેલાં પેપરની પ્રેક્ટિસ કરવી અને કઈ રીતે ટાઈમને સેટ કરવું, તે શાળામાં પણ જે રીતે દરરોજ એક્ઝામ લેવાતી હતી, ઘરે પણ અમે પેપરની પ્રેક્ટિસ કરતા હતા, તે રીતે અમારું ખૂબ સારું રહ્યું. જેથી આપણને જો આપણે ઘરે પ્રેક્ટિસ કરીએ તો આપણને એટલું ટાઈમનું એ ઇશ્યુ ન રહે જ્યારે આપણું બોર્ડની એક્ઝામ ચાલતી હોય ત્યારે. તો આ પ્રમાણે ખૂબ જ સારું અને માતા પિતાનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે ઘરેથી. તે પણ અમને સ્ટડીમાં હેલ્પ કરતા હતા. કોઈ સમજ ન પડે તો અમને પણ તેઓ સમજાવતા હતા, મોઢે કરાવતા હતા, સવાલ સમજાવતા હતા. અને સરને પણ અમે ગમે ત્યારે એની ટાઈમ અમે કોઈ બી ડાઉટ્સ હોય તો અમે સરને ફોન પર પૂછી લેતા હતા. સર અમને સમજાવતા હતા. કોઈ ડાઉટ્સ ક્લિયર કરે તો સર અમને રાતના 11 વાગે પણ મેં સરને મેસેજ કર્યો છે અને સરે મને રિપ્લાય આપ્યો છે. તો આ રીતે અમારા સરનો પણ ખૂબ જ સપોર્ટ હતો. અમારા જે સર ને ટીચર છે તે અમારા પેરેન્ટ્સ અને ફ્રેન્ડ્સ જેવા જ છે. તેમણે અમને ખૂબ સારી રીતે સપોર્ટ કર્યો છે અને અમારી સફળતા પાછળ માત્ર અમારી મહેનત નથી, અમારા માતા પિતા અને ટીચરની પણ ખૂબ જ મહેનત છે.
હું એક ડિવાઇન પબ્લિક સ્કૂલનો એક છાત્ર છું. સૌથી સારું કે મને આ સ્કૂલ બહુ જ ગમી, એના વિશે મેં બહુ બધી સારી વાતો કરી રહ્યો છું. પ્લસ કે મને આ સ્કૂલ તરફથી બહુ વધારે સપોર્ટ મળ્યો છે. જે બી શાળાના શિક્ષકો છે બધા મને ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. એમનું ભણાવવાનું મને ખૂબ જ કામ આવ્યું છે. હું ભણ્યો કેવી રીતે એ તમને થોડું માહિતી આપી દઉં. હું ભણ્યો એવી રીતે કે મેં બધી વસ્તુનું જે બી ભણવામાં આવ્યું એનો પ્રોપર અભ્યાસ કર્યો. મારા હિસાબે કે સૌથી વધારે સારો અભ્યાસ એ રહેશે કે ઘરે જઈને એ વસ્તુને પાછી રિપીટ કરવી. જે બી વસ્તુ પાછી ભણવામાં આવે એ સૌથી સારું છે. સૌથી સારી રીતે ભણવાનું એ જ થયું. તમે રિપીટ કરો, તમે બધું પ્રેક્ટિસ કરો, જેટલા બી પેપર હોય બધા સોલ્વ કરી નાખો, એનાથી તમારી ઇમ્પ્રુવમેન્ટ બહુ વધારે આવશે. રાઇટિંગ પ્રેક્ટિસ સૌથી બેસ્ટ પ્રેક્ટિસ છે. એના સિવાય તમે બીજું કંઈ કરી શકતા નથી. વાંચી વાંચીને તમે બહુ વધારે વાંચી લેશો, પણ રાઇટિંગ પ્રેક્ટિસ તમને ટાઈમ ઇમ્પ્રુવમેન્ટ કરાવશે અને તમારે કેવી રીતે લખવું એની પદ્ધતિ શીખવાડશે. મારી સ્કૂલે મને બહુ સપોર્ટ આપ્યો અને હું એના માટે બહુ ખૂબ ખૂબ અભિનંદન રહ્યો છું.
આજે ટેન્થનું રિઝલ્ટ આવ્યું. મારા 94 પર્સન્ટેજ છે અને 99.07 percentile rank છે. અમે જ્યારે સ્કૂલમાં સ્ટાર્ટિંગ થઈ સ્ટાન્ડર્ડ ટેન્થની, અમારા બધા ટીચરે અમને કહ્યું કે કેવી રીતે તૈયારી કરવાની અને શું શું કરવાનું આખા વર્ષ. તો સ્ટાર્ટિંગમાં એમણે કહ્યું કે દરેક વસ્તુ રોજે રિવાઇઝ કરવાની. અમે કરી અને જે પણ વસ્તુ અમને ન ખબર પડી એ બીજા દિવસે આવીને અમે અમારા ટીચરને પૂછ્યું અને એમાં અમારા doubt throughout the year perfectly solve કરાવ્યા અને જે વસ્તુ નહીં ખબર પડી, ચાર પાંચ વાર પૂછી, એના પણ જવાબ ખૂબ સારી રીતે આપવામાં આવ્યા અમને. ત્યારબાદ જ્યારે યરની એન્ડિંગ આવી, એક મહિનો જેવો બાકી હતો
એક્ઝામ લેવામાં બોર્ડની, ત્યારે અમારી પ્રિલિમ્સ ચાલુ થઈ ગઈ. એકદમ બોર્ડના પેટર્ન પ્રમાણે 3થી 4 એક્ઝામ લેવાઈ, જેથી અમે યુઝ ટુ થઈ ગયા એક્ઝામને અને જ્યારે અમારું બોર્ડનું એકચ્યુઅલ પેપર આવ્યું તો અમને ઇઝી લાગ્યું કરવા માટે.
આજે જાહેર થયેલા ધોરણ 10ના રિઝલ્ટમાં અમારી શાળાના રિઝલ્ટની જો વાત કરીએ તો આપણે 100% રિઝલ્ટ પર ચાલી રહ્યા છીએ. મારા 29 બચ્ચા, 29 બાળકો A1 grade સાથે અને 38 બાળકો A2 grade સાથે ચાલી રહ્યા છે. એટલે ટોટલી જોવા જઈએ તો 1/3 જેટલા બાળકો A1 A2 સાથે ચાલી રહ્યા છે. સબ્જેક્ટિવ વાત કરું તો સબ્જેક્ટિવની અંદર અંગ્રેજીમાં મારા 16 બાળકો A1 સાથે છે, ગુજરાતીમાં 18 બાળકો, જ્યારે સંસ્કૃતમાં 35 બાળકો A1 grade સાથે છે અને 3 બાળકોનો 100માંથી 100 માર્ક્સ આવ્યા છે. જ્યારે સોશિયલ સાયન્સ, સમાજ વિદ્યા, એની અંદર 32 બાળકોના A1 grade આવ્યા છે, સાયન્સમાં 48 બાળકોના A1 grade આવ્યા છે અને ગણિત એટલે કે મેથ્સમાં 45 બાળકોના A1 grade આવ્યા છે, જેમાંથી 3 બાળકોના 100 આઉટ ઓફ 100 માર્ક્સ આવ્યા છે. આ ઉપરાંત જો પર્સન્ટાઇલની વાત કરું તો અમારા ટોટલ 53 બાળકો 90 પર્સન્ટાઇલની એબાવ સ્કોર કર્યો છે. હું આ સમગ્ર બાળકોને, તમામ બાળકો અને મારા સમગ્ર ડિવાઇન પરિવારને આ માટે શુભેચ્છા પાઠવું છું. આભાર.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. દાંડીનો દરિયો ચાર જિંદગીને ભરખી ગયો, પાંચનો થયેલો બચાવ, વિખાયો રાજસ્થાની પરિવાર. નવસારી સહકારી મંડળીના 3,47,000નું આચરાયેલું કૌભાંડ, પુરવઠા વિભાગની મહિલા ઓપરેટરની થયેલી ધરપકડ. એબી સ્કૂલનો સમગ્ર જિલ્લામાં દબદબો. વાંસદા પંથકમાં કમોસમી વરસાદ, કેરીના પાકને નુકસાન થવાની સેવાઈ રહેલી ભીતિ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.